નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate Sonal Bariya. દર્શક મિત્રો, જો તમારા ઘરમાં કોઈ વ્યક્તિ એવી અવસાન પામેલ હોય કે જેના બેંક એકાઉન્ટમાં ઘણા બધા પૈસા હોય અથવા તો ઘણી બધી પ્રોપર્ટી હોય એ વ્યક્તિને, પરંતુ તેમને વિલ ન કરેલ હોય, તો આ જે પૈસા છે કે પ્રોપર્ટી છે એ કોને મળશે? તો દર્શક મિત્રો, જે તે અધિકાર ધરાવતી વ્યક્તિ જો તેમના દીકરા અથવા પત્ની હોય તો તેઓએ કોર્ટની અંદર સક્સેશન જે સર્ટિફિકેટ છે તે મેળવવાનું હોય છે અને તે સક્સેશનની અંદર 372.1 એની અંદર તમારે કોર્ટની અંદર એ જે અરજી છે એ કરવાની છે અને કોર્ટ તમને તમારા ફેવરની અંદર જે તે પ્રક્રિયા છે એ પૂર્ણ કરીને એ સક્સેશન સર્ટિફિકેટ આપશે અને એ સક્સેશન સર્ટિફિકેટ તમારે બેંકની અંદર જ્યારે રજૂ કરો છો ત્યારે તેમની જે પણ મિલકતનું જે પણ કાગળિયા છે અથવા તો પૈસા છે અથવા બેંકની અંદર કોઈ પણ પ્રકારના તમારા જે પ્રોપર્ટીના જે પણ દસ્તાવેજ છે એ બધી જ વસ્તુ તમને આપશે. તો દર્શક મિત્રો, આ હતો આજનો તમારો જે પણ અમુક મિત્રોનો પ્રશ્ન હતો કે અમારે આ રીતની સમસ્યા છે તો અમારે હવે શું કરવું જોઈએ? તો હિન્દુ સક્સેશન પ્રમાણે તમારે કોર્ટમાંથી સર્ટિફિકેટ લેવાનું રહે છે અને એ સર્ટિફિકેટ તમારે જે તે જગ્યાએ રજૂ કરીને જે તે મિલકત છે કે પૈસા છે એ તમારે જે તે તમારા અધિકાર પ્રમાણે તમને મળી જશે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.